નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો gujarat news યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મોંઘવારી વધતા લોકો મૂંઝાયા. શિયાળામાં સૌથી વધુ અને સારું શાકભાજી આવે છે. આથી શિયાળાની ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવના કારણે ગૃહિણીઓનું બજેટ વિખરાઈ ગયું છે. હાલ બધું જ શાકભાજી મોંઘું છે. ગુવાર, ભીંડો, ટમેટા, મરચાં સહિતનું તમામ શાકભાજી સોથી એકસો વીસનું કિલો છે. એક મહિના પૂર્વે આવેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગનો પાક ધોવાઈ ગયો છે, સાથે શાકભાજીના પાકને પણ મોટું નુકસાન થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દરેકને મળશે હવે નવા આધાર કાર્ડ. ભારતમાં દરેક જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ થઈ રહ્યો છે. પછી ભલે તે બેંક ખાતું ખોલવાનું હોય, સિમ કાર્ડ મેળવવાનું હોય, તબીબી સારવાર લેવાનું હોય કે સરકારી યોજનાઓનો લાભ લેવાનું હોય, જેથી તેની સુરક્ષા અને ઓળખની ચોકસાઈ મહત્વપૂર્ણ બની જાય છે. જેને ધ્યાનમાં રાખીને યુઆઈડીએઆઈ આધાર કાર્ડમાં મોટો ફેરફાર કરી રહ્યું છે. નવા આધાર કાર્ડમાં હવે ફોટા સાથે ક્યુઆર કોડ પણ હશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જોજો ખેડૂતો છેતરાતા નહીં, ફોર્મ ભરવા માટે કોઈ રૂપિયા નથી આપવાના. રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે અરજદારે કોઈ પણ રૂપિયા આપવાના હોતા નથી. વિકાસ કમિશનરની કચેરીએ જાહેર કર્યો પત્ર. આ મામલે વિકાસ કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા એક સત્તાવાર પત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ જણાવાયું છે કે અરજી માટે કોઈ ચાર્જ લેવાનો નથી. ખેડૂતોને વિનંતી. રાજ્ય સરકારે ખેડૂતોને વિનંતી કરી છે કે ફોર્મ ભરવા માટે જો કોઈ વ્યક્તિ કે એજન્સી પૈસાની માંગણી કરે તો તાત્કાલિક તેની જાણ સંબંધિત અધિકારીઓને કરવી. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ દેશોમાં ભારતીયો માટે વિઝા ફ્રી એન્ટ્રી બંધ. ઈરાને આજથી ભારતીયો માટે વિઝા ફ્રી એન્ટ્રીની સુવિધા બંધ કરી દીધી છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ ગુનાહિત પ્રવૃત્તિઓ છે. તાજેતરમાં અનેક ભારતીયોને નોકરીના નામે ઈરાન બોલાવીને તેમની સાથે ઠગાઈ, માનવ તસ્કરી અને અપહરણ જેવી ઘટનાઓ બની હતી. આ ઘટનાઓને બાદ ભારત સરકારે પણ ઈરાન પ્રવાસ માટે એડવાઇઝરી જાહેર કરી કરવી પડી હતી, જેના કારણે ઈરાને આ કડક પગલું લીધું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ અઠવાડિયે સોનાના ભાવમાં મોટો ઘટાડો. આ સપ્તાહે સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર સોનાનો ભાવ એક હજાર છસો અડતાલીસ ઘટીને રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર એકસો ને છેતાલીસ પ્રતિ દસ ગ્રામ થયો છે. આ ઉપરાંત ચાંદીનો ભાવ પણ ઘટીને એક લાખ એકાવન હજાર એકસો ને ઓગણત્રીસ પ્રતિ કિલોગ્રામ પર પહોંચ્યો છે.
તહેવારોની સિઝનમાં આ ઘટાડો ગ્રાહકોને રાહત આપી શકે છે. જો કે આગામી દિવસોમાં તેમાં ઉતાર ચઢાવ આવી શકે છે.